બોલો બોલો રમેશભાઈ.
મજામાં?
હા, મજામાં મજામાં.
સાહેબ હલવાનો છું.
ક્યાં?
ચોરવીરા.
ચોરવીરા આયા કાન પર ચોરવીરા.
હા, ગાડી ટાંગા બાંગા બધું ઉપર થઈ ગયું.
ન હોય.
હા, આવા રસ્તામાં શું ટ્રેક્ટર નથી હાલે.
પણ હવે મેં શું આજે તે રાણા સાહેબ અહીંયા મિટિંગ કરી ને તો એમને કંઈક ખાતમુહૂર્તનો આગ્રહ છે, પણ એમને અમને એકવાર સૂચના મેં ભાવેશભાઈને આપણે કીધું, પીએમાં હે ને અત્યારે સવારે મેં કીધું સાહેબ કરવું હોય તો કરો, પબ્લિક રહીને હેરાન થાય.
હા હા
એટલે એ કે એક દિવસ ટાઈમ આપો, નકર કે હું રહ્યો ને કરાવી દઉં તમને ચાલુ. એટલે આપણે ઓલું જે આયા,
સાહેબ, એમને તમે જે કઈ ભાઈ ધારાસભ્યના અહીંયા વ્યક્તિઓ હોય ને એને ચોખ્ખું કયો તમ તાર કાંઈ વાંધો નહીં, તમારે જ્યારે ખાતમુહૂર્ત કરવું હોય ને ત્યારે માંડવો નાખીને કરી દેવો, પણ તમે મારો આ રસ્તો બનાવો.
હા હા, ના ના કરાવી દઉં. એમાં એવું હવે સૂચના
હવે નહીંતર અમે ખાતમુહૂર્ત બીજું કંઈક નાખશું, બીજું કાંઈ નથી સાહેબ.
સૂચના રમેશભાઈ એવી છે કે હવે એ સૂચના આપણને એવું કીધું છે કે તમે હવે તમારી રીતે જે મેન્યુઅલ આપણે જે અત્યારે મોટા ખાડા છે ને એ બધું હું ચાલુ કરાવું.
હા હા, ક્યારે થઈ જશે? તમે કહો તો,
વધી ને બે કાલે કે પરમ દિવસમાં, બે દિવસમાં ચાલુ.
તમે કહો ને એટલે હું એની મને નાળિયેર ને બે લઈને તમારા હાટું ઉભો રહું.
નીલા
કારણ કે અહીંયા અત્યારે જે હારો કરે ને એને માણસ પૂજે એવું છે પરિસ્થિતિ. આ એમ હકીકત પાછો હું ખોટી રેડી છે જ નહીં.
ના ના ના, પરિસ્થિતિ બહુ ખરાબ છે. તો મેં હમણાં હું જોઈ લીધી અને ચાલુ જ કરાવું હું. રેડી વર્ક ઓર્ડર આપણે આપી દીધો હે એજન્સીને.
એ મને ખબર છે, વર્ક ઓર્ડર આપી દીધો, બધી વાત સાચી.
હા
એ તમતાર તમે જ્યારે તમારું ડામર જ્યારે કરવો હોય ત્યારે કરો, પણ અત્યારે હાલે એવું કરો.
હા, મેં મેટલથી અત્યારે છે ને એ પેચ કરાવી દઉં ચાલુ હો.
હા, કારણ કે હું હે ને જો તે દી મેં મીડિયામાં આપ્યું હતું, બે દી હું ગાંધીનગર હતો, સતત લોકોના ફોન આવે એ કે તમે અહીંયા રહ્યા રહ્યા નહીં.
હા, એ મેં જો બે દિવસ પણ હવે અમે આપણી સાયલામાં મોસ્ટ ઓફ
અત્યારે મને ચોરવીરા સ્પેશિયલ, તમે સમજો, અત્યારે મને સ્પેશિયલ ચોરવીરા બોલાયો હતો.
ના ના ના, તમે એ વસ્તુ સાચી છે.
પરિસ્થિતિ એ છે.
અને હું રહ્યો ને ચાલુ કરાવી દઉં બે દિવસમાં હો.
કાંઈ વાંધો નહીં. ઓલા પાછા જે ભાજપ વાળાને કહેજો કરો, નકર વિસાવદર વાળી સામે.
એ આપણે ભાજપ એવું કોઈ કરવું જ નહીં ને, આપણે ક્યાં કર્યું છે.